પાકિસ્તાન સાથે યુદ્ધની આહટને પગલે મોરબી જિલ્લા પ્રભારી મનીષા ચંદ્રા હાલ મોરબી જિલ્લાની મુલાકાતે આવ્યા છે. તેઓએ ઉચ્ચ અધિકારીઓ સાથે દુશ્મન દેશના હુમલા કે યુદ્ધ સમયે સિવિલ ડિફેન્સની 12 સેવાઓની સક્રિયતા અને સાધનોની સુનિશ્ચિતતા તથા જિલ્લામાં ચાલી રહેલ વિવિધ અભિયાન, વિકાસ કામો અને યોજનાના અમલીકરણ અને સ્થિતિ અંગે સમીક્ષા બેઠક યોજી હતી. આ સાથે તેઓએ નવલખી બંદરની પણ મુલાકાત યોજી ત્યાં ચકાસણી કરી હતી અને આ વેળાએ કલેક્ટર કેબી ઝવેરી, જિલ્લા વિકાસ અધિકારી જે એસ પ્રજાપતિ, જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. તેની સાથે મોરબીની જો વાત કરું તો મોરબીમાં કેનાલના નિરીક્ષણ વેળાએ લોલમ લોલ ખુલ્લી પડી હતી અને ધારાસભ્યો અધિકારીઓ ઉપર ખખડાવ્યા હતા. કેનાલ રિપેરિંગ માટે પાણી છોડવાનું બંધ કરવામાં આવ્યું હોય અને કેનાલને તોડવામાં આવી પણ રિપેરિંગ અને કચરો સાફ ન કરવામાં આવતા ધારાસભ્ય અધિકારીઓ ઉપર બગડ્યા હતા અને અધિકારીઓને કહ્યું હતું કે જલ્દીથી આ કામગીરી કરે અને પોતે ધ્યાન રાખે. તો ચાલો, આ હતી આજની મોરબીની અપડેટ અને હું હતી તમારી સાથે નિરાલી. આગળ ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.